બાપજી, આ શિવપુરાણની કથા સાંભળીએ અમે, એ તમે કહ્યું કે કોણ સાંભળી શકે, અત્યાર સુધી વાત એ આવી. હવે વાત એ કહો કે પ્રભુ આ સાંભળે એને શું ફળ મળે? તો કીધું રાજસૂય યજ્ઞ, 100 રાજસૂય યજ્ઞ તમે કરો અને જે ફળ મળે એ ફળ શિવકથા સાંભળવાથી મળે. કેટલું ફળ મળે શિવકથા સાંભળવાનું? 100 રાજસૂય યજ્ઞ કરો અને જે ફળ પ્રાપ્ત થાય, રાજસૂય યજ્ઞ, 100 રાજસૂય યજ્ઞ કરો. શિવ કથાનું ફળ તો સાંભળો. છેલ્લી બે ત્રણ વાત કરીને આરતીનો સમય થઈ ગયો છે, એટલે શિવ કથા સાંભળો તો તમને પુણ્ય મળે. 100 રાજસૂય યજ્ઞ કરો એટલું. પણ હવે સાંભળો, આ શિવકથાનું ફળ કોને મળે? આખી શિવકથાનું ફળ કદાચ કોઈ કથા સાંભળવા નથી આવી શક્યા અને અહીંથી કથા સાંભળીને જે નીકળે અને નીકળે અને એ એમ જતા હોય અને રસ્તામાં કોઈ એને શ્રી શિવાય નમસ્તુભ્યમ અથવા ઓમ નમઃ શિવાય કરીને પગે લાગે તો એને પણ શિવકથા સાંભળ્યાનું ફળ મળે. શિવ ભક્તનું દર્શન કરવાથી, કયો શિવ ભક્ત? જે કથા સાંભળીને ગયો ઘરે. વિચાર તો કરો કેટલું મહાન પુણ્ય કહેવાય. તમે કથા સાંભળીને નીકળો અને અહીંથી તમે નીકળતા નીકળતા જેટલાને જય શ્રી કૃષ્ણ ઓમ નમઃ શિવાય રસ્તામાં બોલતા બોલતા જશો અને કોઈ તમને હાથ જોડીને કહેશે કે ઓમ નમઃ શિવાય, તો તમે જે કથા સાંભળ્યું છે એટલું જ પુણ્યફળ એને પણ પ્રાપ્ત થશે. અને હા, ભગવાન શિવની કથા તમે સાંભળો, સારી વાત છે, પણ કાલે કદાચ ના આવી શકાય, લગ્નમાં જવાનું થાય અને મારે કામ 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 લોકોને કલયુગમાં બહુ હોય, તો શું કીધું ખબર છે? એમ કીધું કે કામ પતાવીને છેલ્લે 5 મિનિટ માટે પણ જો દૂર ઊભા રહીને દર્શન કરીને જાઓ અથવા આવીને દર્શન કરો, શિવપુરાણ થતું હોય એ વખતે, તો તમને આખી કથાનું પુણ્યફળ પ્રાપ્ત થઈ જાય. દર્શન માત્રેણ હાજરી પુરાવી જવાની. શું કરવાનું? હાજરી પુરાવી જવાની 5 મિનિટ પણ. અને એ પાછું એવું નહીં કે આગળ આવીને, આગળ આવવું પણ જરૂરી નહીં, ગમે ત્યાં બેસી જાઓ આવીને, કોઈ ઓટલા પર, કોઈ બાજોટ પર, ગમે ત્યાં બેસી જાઓ, કોઈ પણ સ્થાનમાં બેસીને 5 મિનિટ તમારી હાજરી પુરાવી દો અને બોલી દો શ્રી શિવાય નમસ્તુભ્યમ. તમારી કથા શિવજી સ્વીકાર કરી લેશે, એમના પિતૃઓ માટે થઈ એને ઉત્તમ ફળ પ્રાપ્ત કરશે. આવો ભગવાન શિવનો મહિમા અપરંપાર છે અને એનો કહેતા પાર આવે એવું નથી.